કૃષ્ણાશ્રયનો દ્રઢ આશ્રય એ ભગવાન શંકર બતાવે છે. સર્વ માર્ગે નષ્ટેચુ ખલચ કલધર્મિની પરાશંડ પ્રચુરી લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. મારા બધા જ દરવાજા બંધ થઈ ગયા, હવે કોના દ્વારે જવો? તો શ્રી વલ્લભ કહે છે કૃષ્ણના શરણમાં જાઓ. ભર સભામાં દ્રૌપદીએ સ્વજનો, વડીલો, ગુરુજનો, બંધુઓ, પતિઓ બધાની સામે ખોડો પાથર્યો, પણ દ્રૌપદીની કોઈ દુઃખ દૂર ન કર્યું. તો અંતે દ્રૌપદીએ ભગવાનના શરણમાં ગઈ તો ભગવાને દ્રૌપદીનું રક્ષણ કર્યું છે. જેનું કોઈ નથી એનો ઈશ્વર છે. પણ આપણે બધા સહજ કહીએ મારું કોઈ નથી, મારું કોઈ નથી. જેને મારા માન્યા તે બધા દૂર થયા, પણ જેને મારો માનવાનો છે એને હજુ સુધી આપણે માન્યો નથી, એટલે એકાલોપણું લાગે છે. પણ એકવાર મનથી નક્કી કરી દો, મારો ભગવાન છે. એ પડછાયાની જેમ આપણી સાથે ને સાથે રહેતો હોય છે. ભગવાન શંકર સમાધિ છોડી દીધી, હિમાલય છોડી દીધો. વૈદિક માર્ગ છૂટે તો વાંધો નહીં, લૌકિક માર્ગ છૂટે તો વાંધો નહીં, પણ શ્રી મહાપ્રભુજી કહે છે સ્વાસ્યમેવ ધર્મો હિ નાન્યક વાપી કદાચ. મારો સ્વધર્મ ન છૂટવો જોઈએ. અહીં સ્વધર્મ કયો છે? શરીરનો ધર્મ છે, પરિવારનો ધર્મ છે, પતિ પત્નીનો ધર્મ છે, તો આત્માનો પણ એક ધર્મ છે. અને આત્માનો ધર્મ છે ભજનીય વ્રજાધિપ. એ વ્રજના અધિપતિને ભજવું એ મારો ધર્મ છે. કશું જ ન હોય તોય વાંધો નથી, મંદિર ન હોય તો પણ વાંધો નથી, ચિત્રજી નથી તો પણ વાંધો નથી, પણ હૃદયથી એનું સ્મરણ કરવું એ મારો સ્વધર્મ છે. શંકર છોડીને હિમાલયમાંથી ગોકુળ ગામમાં આવી ગયા. શંકરને થોડું દુઃખ થયું. આ લોકો તો સરસ કપડાં પહેરી પહેરીને આવે છે, લોકો બોલાવે છે, લઈ જાય છે, મને કોઈ બોલાવતું જ નથી. દુનિયા કપડાં જુએ છે, પણ ભગવાન શું જુએ છે? તો હૃદય જુએ છે. આપણે કપડામાં રૂપમાં મોહી જઈએ છે, જ્યારે ભગવાન રૂપમાં મોહાતા નથી, એ હૃદય જુએ છે. શંકરની આંખમાં આંસુ આવી ગયા. શંકરને રડતા જોયો તો ભગવાન પણ રડવા લાગ્યા. યશોદાને થયું કોકની નજર લાગી હશે, ચકલાની ધૂળ લાવો, પાણીના લોટા લાવો, આ દીકરાની નજર ઉતારો. ભગવાન વધારે રુદન કરે છે. કોને બોલાવવા માટે રડે છે? તો શંકરને બોલાવવા માટે રડ્યા છે. નાનો દીકરો રડે છે, કેમ રડે છે? તો માને ખબર પડે ને, આપણને ખબર ન પડે. આપણે એમ જ કે આ રડ રડ કરે, રડ કરે, એટલે મા કહેશે એને ઊંઘ આવે છે એટલે રડે છે, એને ભૂખ લાગી છે એટલે રડે છે.
શંકર રડ્યા એ શંકરને રડતા જોઈને ભગવાન પણ રડતા થઈ ગયા અને ભગવાન રડ્યા એટલા માટે કે શંકરને બોલાવવા માટે ભગવાન રડ્યા. વધારે રુદન કર્યું એટલે કીધું કોઈ ભુવાને બોલાવી લાવો. ગ્વાલો ભુવાને શોધવા ગયા છે. ભગવાન શંકર તખાવીને બેઠેલા છે. મહારાજ નજર બજે ઉતારતા આવડે છે? શંકર કીધું આ બધું કામ જ મારું છે. દુનિયામાં જેનું કોઈ નથી, જેનું બધું નકામું છે, બધું મારું કામનું છે. સ્મશાનેષ્વા ક્રીડા સ્મરહર પિશાચા સહચરા ચિતા ભસ્માલેપ સ્ત્રગપિનુ કરોટી પરિકર અમંગલ્યમ શીલમ તવ ભવતુ નામેવમખિલમ તથા ભીષ્મદ્રોણાં વરદ પરમં મંગલમસી. પુષ્પદંતીજી કીધું છે, સ્મશાનમાં રહેનાર છે, ચિતાનો ભસ્મ કરનાર છે. શા માટે ભગવાન ચિતા ભસ્મ કરતા હશે? આપણે બધા ભસ્મ તો કરીએ છીએ, પણ ઇમ્પોર્ટેડ ઇન્ડિયન પાવડરોનો ભસ્મ કરીએ છીએ, કારણ આપણને શરીરમાં લોલુપતા છે, શરીરમાં આસક્તિ છે, હું સુંદર દેખાઉં, સુંદર દેખાઉં. શંકર ભસ્મ લગાડીને એક ઉપદેશ આપે છે, તમે ગમે તેટલો પાવડર વાપરશો પણ એક દિવસ તમારું શરીર આ રાખ જ બનવાનું છે. અને તેથી શંકરે વેદાંત અને વૈરાગનો ભાવ બતાવ્યો, શરીર એક દિવસ રાખ થઈ જવાનું છે, એ પહેલાં હું શરીરનો સદુપયોગ કરતો જઉં. સમય જતો રહેવાનો છે, પણ સમયનો ઉપયોગ કરી લીધો તો સમય કિંમતી બની જાય છે. અમારા નંદ બાબાનો દીકરો બહુ રડે છે. શંકરની આંખમાં આંસુ ફરી આવી ગયા. સુખમાં પણ આંસુ આવે છે, દુઃખમાં પણ આંસુ આવે છે. દુઃખના આંસુથી પણ આંખ લાલ થાય છે, સુખના આંસુથી પણ આંખ લાલ થાય છે, અને ગુસ્સો આવે તો ક્રોધમાં પણ આંખ લાલ થાય છે. ત્રણેયના કારણો અલગ અલગ છે, ત્રણેયના રૂપ અલગ અલગ છે. ક્રોધમાં થયેલી આંખ લાલ એ તામસ ભાવ બતાવે છે, લોભમાં થયેલી આંખ લાલ એ સાત્વિક ભાવ બતાવે છે, રાજસ ભાવ બતાવે છે, અને પ્રેમમાં થયેલી આંખ લાલ એ સાત્વિક ભાવ બતાવે છે.